જુનાગઢમાં દિવાળીના તહેવારો પૂર્વે ખરીદીને પ્રોત્સાહન આપવા માટે સૌરાષ્ટ્ર પટેલ સાંસ્કૃતિક સમાજ દોમડિયાવાડી સંચાલિત સંત ભોજલરામ મેરેજ બ્યુરોના બહેનો દ્વારા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. કૈલાશ ફાર્મ, ખલીલપુર ચોકડી, જોશીપરા, જુનાગઢ ખાતે યોજાયેલા આ પ્રદર્શનમાં સૌરાષ્ટ્રભરમાંથી આવેલી અનેક બહેનોએ સ્વનિર્મિત વસ્તુના સ્ટોલ લગાવ્યા હતા. એક્ઝિબિશનમાં દિવાળી માટે ઉપયોગી તમામ વસ્તુઓ જેવી કે જ્વેલરી, ડ્રેસ મટીરિયલ, સાડી, ચોલી, ભગવાનના વાઘા, તોરણ અને ડેકોરેશનને લગતી ચીજવસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવ્યું હતું. જુનાગઢ તથા આસપાસના વિસ્તારોની બહેનોએ ઉત્સાહભેર આ એક્ઝિબિશનની મુલાકાત લીધી હતી અને વ્યાજબી ભાવે ખરીદીનો લાભ લીધો હતો.
શ્રી અમુભાઈ પાનસુરિયા એડવોકેટ, પ્રમુખ શ્રી લેવા પટેલ સમાધાન પંચ, જુનાગઢ. આજ રોજ સૌરાષ્ટ્ર પટેલ સાંસ્કૃતિક સમાજ જુનાગઢ દ્વારા સંચાલિત સંત શ્રી ભોજલરામ મહિલા ગ્રુપ આયોજિત દિવાળી એક્ઝિબિશન સેલનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. આ સેલની અંદર દિવાળી ઉપર લોકોને જે કંઈ વસ્તુઓ ઘર બનાવટની, સ્વરચિત અને ગૃહ ઉપયોગી વસ્તુઓનું આ પ્રદર્શન અને સેલ છે. અમારા લેવા પટેલ સમાજ દ્વારા બે ગ્રુપ ચાલે છે, સમાધાન પંચ અને મેરેજ બ્યુરો. આ મેરેજ બ્યુરોના પ્રમુખ છે ભદ્રાબેન વૈષ્ણવ, વનિતાબેન સુરાણી તેમજ અન્ય બહેનો પણ છે. એવી રીતે સમાધાન પંચની અંદર પણ ભાવનાબેન પોશી અમારી સાથે અને અન્ય ઘણી બધી બહેનો છે. આ તમામ બંને ગ્રુપના સંયુક્ત આયોજનથી આ આયોજન કરવામાં આવેલું છે. દિવાળી ઉપર સસ્તા ભાવે દરેક લોકોને જે કંઈ વસ્તુઓ મળી શકે એના માટે આ ઇવેન્ટ કરી છે. અમારું મહિલા ગ્રુપ બહુ સક્રિય છે, કારણ કે છેલ્લા 4થી 5 દિવસની અંદર જ આ આયોજન કર્યું છે. આશરે 50થી 55 ટેબલો બુક થયા છે અને આની અંદર આસપાસના શહેરો ધોરાજી, ઉપલેટા, જેતપુર અને જુનાગઢના પણ ઘણા બધા બહેનો અને ટેબલ બુક કર્યા છે અને આ વેપારની અંદર તેઓને સ્વસહાય મળે અને તેની રોજીરોટી મળે એ માટેનો અમારો આ ઉદ્દેશ હતો. અને બહેનોએ ભવ્ય મહેનત કરીને, પોતાને રાત ઉજાગરા કરીને, ઘરના કામ છોડીને પણ આ પ્રસંગ દીપાવ્યો છે. અને આ પ્રસંગને વધુ દીપાવવા માટે અમારા સમાજના તમામ આગેવાનો જે કહેવાતા કરશનભાઈ ધડુક, જી કે ગજેરા, ચીખલિયા સાહેબ, જયરામભાઈ અને કોર્પોરેટરો, અન્ય કોર્પોરેટરશ્રીઓ જે ધર્મેશભાઈ પોશિયા, હરેશભાઈ પરસાણા અને તમામ આગેવાનો અમારા સહિત બધા અમે હાજર રહ્યા છીએ. અને આ બહેનોએ જે કામ કર્યું છે એને અમે હૃદયથી દીપાવીએ છીએ, હૃદયથી અભિનંદન આપીએ છીએ. અને ભવિષ્યમાં પણ આ બંને ગ્રુપની બહેનો કોઈ સાથે મળીને આવી કોઈ પણ ઇવેન્ટ કરશે, કોઈ પણ પ્રસંગ કરશે, એને અમારો સંપૂર્ણ સાથ અને સહકાર રહેશે એવી પણ અમે ખાતરી આપીએ છીએ. સંત શ્રી જય ભોજલરામ.
નમસ્કાર, વંદે માતરમ. મારું નામ મમતાબેન વૈષ્ણવ. લેવા પટેલ સાંસ્કૃતિક સમાજ દોમડિયાવાડી સંચાલિત અમે આજે એક એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. આ એક્ઝિબિશન અમે ખૂબ ટૂંકા ગાળામાં કર્યું હતું અને અમારા મેરેજ બ્યુરોના પ્રમુખ શ્રી ભદ્રાબેન વૈષ્ણવ, મમુભાઈ પાનસુરિયા, સુરેશભાઈ બધા કરશન બાપા બધા વડીલો વતી અમે જેમના આશીર્વાદ લઈ અને આ એક અમે શુભ કાર્ય શરૂઆત કરી હતી, તે આજે અમને ખૂબ સફળતા મળી છે. આ એક્ઝિબિશનમાં અમારે 50થી 55 સુધીના સ્ટોલની સંખ્યા થઈ છે અને આ અમે ખૂબ ટૂંકા ગાળામાં અમે આ એક જહેમત ઉઠાવી છે. આ એક્ઝિબિશનમાં સમાધાન પંચના બહેનો અને મેરેજ બ્યુરોની તમામ ટીમે ખૂબ મહેનત કરી અને આ એક એક્ઝિબિશન પૂરું પાડ્યું છે. આ એક્ઝિબિશનમાં અમે સ્વદેશી બહેનો જે પોતાના ઘરે વેચે છે અને તેમને સારું પ્લેટફોર્મ મળી રહે એ માટે અમે એક આ ઉમદા કાર્ય કર્યું છે અને તે બહેનોની ખૂબ જાહેરાત થાય અને તે માટે અને જે બહેનો નાનામાં નાની વસ્તુ વેચે છે તેમનું ખૂબ સારા પાયે વેચાણ થાય એ હેતુથી અમે એક્ઝિબિશન કર્યું હતું. અને તે આ એક્ઝિબિશનમાં અમને ખૂબ મોટો પ્રતિસાદ બહેનોનો પણ મળ્યો છે અને અમારી પૂરી ટીમનો પણ મળ્યો છે. સાથ સહકાર દ્વારા અમે આ એક્ઝિબિશન પૂરું પાડ્યું છે.